ભારત દેશની માટીનો કણે કણ પવિત્ર છે. ભગવાન રામ અને કૃષ્ણ આ માટીમાં નાચ્યા. હજારો ઋષિઓએ લોક કલ્યાણ માટે પોતાના જીવન ખર્ચી નાખ્યા. સેંકડો સંતો ભક્તોએ લોકોના હાથ પકડી તેમને યોગ્ય રસ્તે લઈ ગયા. ભારતનું આકાશ અનેક સંતો ભક્તોના તારલાઓથી જગમગે છે. ભારતના આકાશમાં ઝગમગતો એવો જ એક તારો એટલે સમગ્ર વિશ્વમાં સનાતન સંસ્કૃતિનો ધ્વજ લહેરાવનાર સ્વામી વિવેકાનંદને આજે આપણે વંદન કરીએ. કલકત્તા નગરમાં પિતા વિશ્વનાથ દત્ત અને માતા ભુવનેશ્વરીના ઘેર ઈસવીસન અઢારસો ત્રેસઠના બાર જાન્યુઆરીના દિવસે સંત વિવેકાનંદનો જન્મ થયેલ અને નામ રાખ્યું નરેન્દ્ર. પિતા વિશ્વનાથ દત્ત હાઈકોર્ટના પ્રખ્યાત વકીલ હતા, એટલે પુત્ર નરેન્દ્રને અંગ્રેજી ભણાવવા માંગતા હતા અને પિતા વિશ્વનાથ પશ્ચિમી સંસ્કૃતિથી પ્રભાવિત હોય એટલે પુત્ર નરેન્દ્રને પણ પશ્ચિમી સભ્યતા શીખવાડવા માંગતા હતા. પણ માતા ભુવનેશ્વરી દેવી ભગવાન શિવના પરમ ભક્ત હતા. માતા ભુવનેશ્વરી દેવી ધાર્મિક સ્વભાવના હોવાથી નિયમિત ભગવાન શિવની પૂજા કરતા અને રામાયણ, મહાભારત જેવા ગ્રંથોનું વાંચન કરતા. તેમના ઘેર ભજન કીર્તન પણ નિયમિત થતા. ઘરમાં ભક્તિ અને આધ્યાત્મિક વાતાવરણના કારણે બાળ વિવેકાનંદના મનમાં ઊંડે સુધી અધ્યાત્મના બીજ રોપાયા. બાળ વિવેકાનંદ ખૂબ ધમાલિયા અને જિદ્દી સ્વભાવના હતા. સામાન્ય રીતે બાળકો બાળ સહજ રમતો રમતા હોય છે, જ્યારે વિવેકાનંદ તો ધ્યાનની રમત રમતા. એક વખત બાળ વિવેકાનંદ અને તેના મિત્રો ધ્યાન માટે બેઠા હતા. અચાનક સાપ આવી ગયો અને સાપને જોઈને બધા મિત્રો ભાગી ગયા. ધ્યાનસ્થ બાળ નરેન્દ્રને ખબર જ ન પડી અને તે જરાક પણ હલ્યા નહીં. સાપ જતો રહ્યો. પછી બધા મિત્રોએ એને વાત કરી. સોળ વર્ષની યુવાન વયે સ્વામી વિવેકાનંદે કોલેજમાં પ્રવેશ કર્યો. સ્નાયુબદ્ધ સુડોળ શરીર અને તીવ્ર બુદ્ધિમત્તાવાળા નવ યુવાન વિદ્યાર્થી તરીકે ઓળખાવા લાગ્યા. એમના કોલેજના પ્રિન્સિપાલ હેસ્ટી તેમના વિશે કહેતા કે વિવેકાનંદ તત્વજ્ઞાનનો અસાધારણ વિદ્યાર્થી છે. બધી જર્મન અને અંગ્રેજી વિશ્વવિદ્યાલયોમાં તેના જેવો પ્રતિભા સંપન્ન કોઈ વિદ્યાર્થી નથી. કોલેજ કાળમાં પણ ઈશ્વર દર્શન કરવાની આત્યંતિક ઝંખના વિવેકાનંદના મનમાં હતી, જે કોઈ પણ સાધુ સંત પંડિતને મળતા એમને એ જ પ્રશ્ન પૂછતા કે શું તમે ઈશ્વરને જોયા છે? એક દિવસ સવારે મહર્ષિ દેવેન્દ્રનાથ ઠાકુર પાસે તેઓ ગયા અને પૂછ્યું કે શું તમે ઈશ્વરને જોયા છે? ત્યારે દેવેન્દ્રનાથ ઠાકુરે કહ્યું, બેટા, મને તારી આંખો કોઈક યોગી જેવી લાગે છે. એક ક્ષણનો પણ વિલંબ કર્યા વગર નરેન્દ્ર ત્યાંથી નીકળી ગયા, કેમ કે નરેન્દ્રને એક એવો વ્યક્તિ જોઈએ છે કે જે તેમને ઈશ્વરના દર્શન કરાવી શકે. ઈશ્વર સાક્ષાત્કારને માટે જે કાંઈ કરવું પડે એ કરવા એ તૈયાર હતા, પણ એ કોઈ એવી વ્યક્તિની શોધમાં હતા કે જે પૂર્ણ વિશ્વાસથી કહી શકે કે મેં ઈશ્વરનો સાક્ષાત્કાર કર્યો છે. એવી જ ઝંખનાને કારણે એમનું મિલન એક દિવસ દક્ષિણેશ્વરના પૂજારી શ્રી રામકૃષ્ણ પરમહંસ સાથે થયું. સ્વામી વિવેકાનંદે રામકૃષ્ણને પણ એ જ સવાલ પૂછ્યો કે શું તમે ઈશ્વરને જોયા છે? રામકૃષ્ણે કહ્યું કે હા, તને જેટલી સારી રીતે હું જોઈ શકું છું તેનાથી પણ વધુ સારી રીતે ઈશ્વરને જોઈ શકું છું અને એની અનુભૂતિ તને પણ કરાવી શકું છું. આ વાત સ્વામી વિવેકાનંદને સ્પર્શી ગઈ અને રામકૃષ્ણને ગુરુ તરીકે હૃદયમાં સ્થાન આપ્યું. રામકૃષ્ણને મળ્યા પછી સ્વામી વિવેકાનંદનું આધ્યાત્મિક જ્ઞાન વધી રહ્યું હતું, પરંતુ વ્યક્તિગત, પરિવાર, આર્થિક સમસ્યાઓથી ઘેરાયેલો હતો. પિતાના અચાનક મૃત્યુ પછી ઘરની જવાબદારી યુવાન વિવેકાનંદ ઉપર હતી. નોકરી મળતી નહોતી. ઉદ્વિગ્ન મનસ્થિતિના કારણે એક વખત સ્વામી રામકૃષ્ણ પાસે ગયા. રામકૃષ્ણે કહ્યું કે જા, તને જે જોઈએ તે તું મા મહાકાળી પાસેથી માગી લે, મા તને અવશ્ય આપશે. વિવેકાનંદે વિચાર્યું કે કાલી માતા પાસે નોકરી, ધન વગેરે બધું માગીશ, પણ જ્યારે એ કાલી માતાની મૂર્તિની સામે ગયા ત્યારે કંઈ પણ માંગી ન શક્યા. તેઓએ માને કહ્યું કે મા, મને વિવેક આપ, વૈરાગ્ય આપ, જ્ઞાન આપ, ભક્તિ આપ. આવું કહીને બહાર આવ્યા. સ્વામી રામકૃષ્ણ એમને ફરીથી મોકલે છે, પણ ત્રણ વાર મા કાલી પાસે સ્વામી વિવેકાનંદ ગયા અને ત્રણ વાર આવી રીતે જ થયું. સ્વામી રામકૃષ્ણે વિવેકાનંદને કહ્યું કે તું તો જગતના કલ્યાણ માટે જન્મો છે, તારા ઘરની ચિંતા ના કરીશ, આ માં બધું સંભાળી લેશે. તેમના પર પૂર્ણ વિશ્વાસ રાખી અભ્યાસ, યોગ સાધના, કીર્તન અને જન સેવામાં જોડાઈ ગયા. એક વખત સ્વામી રામકૃષ્ણે સ્વામી વિવેકાનંદને કહ્યું કે મેં વર્ષોની સાધનાથી ઘણી સિદ્ધિઓ પ્રાપ્ત કરી છે, મને તો તેની જરૂર ન પડી, તને આપું છું. સ્વામી વિવેકાનંદે તરત પ્રશ્ન કર્યો કે શું આ સિદ્ધિઓ મને ઈશ્વર દર્શન માટે મદદરૂપ સાબિત થશે? સ્વામી રામકૃષ્ણે કહ્યું, ના, પરંતુ કોઈ પણ ઐહિક વાસના અપૂર્ણ નહીં રહે. ક્ષણભરના પણ વિલંબ વિના સ્વામી વિવેકાનંદે કહ્યું કે તો આવી સિદ્ધિઓની મને કોઈ આવશ્યકતા નથી. તેમના જીવનમાં ઈશ્વર દર્શન કરવાની અદ્ભુત તીવ્ર ઈચ્છા અને અડગતા હતી. સ્વામી વિવેકાનંદે સંન્યાસ લીધા પછી ભારતભરની તીર્થયાત્રા કરી. સતત પાંચ વર્ષ સુધી ભારતનું નિરીક્ષણ કર્યા પછી સંત વિવેકાનંદ કન્યાકુમારીમાં સાગર કિનારે રહેલી એક શિલા ઉપર બેઠા અને ત્યાં ધ્યાનસ્થ અવસ્થામાં બેસી ગયા. મહાસાગરની ઉછળતી લહેરોની વચ્ચે ભારતનું ચિત્ર એમની અંતરચક્ષુની સામે ઊભું થયું. સ્વામી વિવેકાનંદ પોતાના કરોડો ગરીબ દેશબંધુઓનો ઉદ્ધાર કરવાનો સંકલ્પ કરે છે. આ જગ્યા આજે પણ વિવેકાનંદ શિલાના નામથી ઓળખાય છે. અમેરિકા અને યુરોપમાં કરેલા વ્યાખ્યાનોમાં એમનો મુખ્ય સૂર તો દેશભક્તિનો જ હતો. વિશ્વ ધર્મ મહાસભામાં જતી વખતે એમને અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો, જેમ કે ભિક્ષા માગવા ઠેર ઠેર ફરવું પડ્યું, ગાડીના ડબ્બામાં કડકડતી ઠંડીમાં રાત ગુજારવી પડી. પછી વિશ્વ ધર્મ મહાસભામાં ભાગ લેવા માટેના દરવાજા બંધ થતા જોયા. પરંતુ આ બધી સમસ્યાઓની વચ્ચે પણ અડગ આત્મવિશ્વાસ અને ભગવાન ઉપરના વિશ્વાસથી વિવેકાનંદ સફળ થયા અને વિશ્વ ધર્મ મહાસભામાં પહોંચ્યા. અગિયાર સપ્ટેમ્બર અઢારસો ત્રાણુંએ શિકાગોના આર્ટ ઇન્સ્ટિટ્યૂટના હોલ ઓફ કોલમ્બસમાં ચાર હજાર શ્રોતાઓની હાજરીમાં વિશ્વ ધર્મ મહાસભાની શરૂઆત થઈ. લેડીઝ એન્ડ જેન્ટલમેન, આ રીતે સંબોધનથી પરિચિત લોકોએ જ્યારે વિવેકાનંદના પ્રથમ શબ્દ my American sister and brothers સાંભળ્યું ત્યારે બે મિનિટ સુધી ત્યાં તાળીઓ ગુંજી રહી અને સ્વામી વિવેકાનંદે ભારતીય સંસ્કૃતિનું વિશ્વરૂપ દર્શન તે ધર્મ મહાસભામાં બધા લોકોને કરાયું, જે શ્રીમદ ભગવદ્ ગીતાને કદાચ નહોતા જાણતા એમની સામે ગીતાના વિચાર મૂકીને વિવેકાનંદે એમને આશ્ચર્યચકિત કરી દીધા. એના પછી જાણે સંપૂર્ણ અમેરિકા વિવેકાનંદ પાછળ પાગલ થઈ ગયું. સમાચાર પત્ર, મેગેઝિન બધાના પહેલા પાના પર સ્વામી વિવેકાનંદ જ દેખાવા લાગ્યા. સાડા ત્રણ વર્ષ સુધી અમેરિકા અને ઇંગ્લેન્ડની યાત્રા કર્યા પછી યુરોપના દેશોની યાત્રા કરી સ્વામીજી ભારત પાછા આવ્યા. સ્વામી વિવેકાનંદ જ્યારે ભારત આવ્યા ત્યારે એમનું ઠેર ઠેર જોરદાર સ્વાગત કરવામાં આવ્યું. શિકાગો વિશ્વ ધર્મ પરિષદમાં સ્વામી વિવેકાનંદે કહ્યું, બહેનો અને ભાઈઓ, તમે જે હૂંફ અને સ્નેહથી મારું સ્વાગત કર્યું છે તેના માટે હું કૃતજ્ઞતા વ્યક્ત કરું છું. મારું હૃદય આનંદથી પુલકિત થાય છે. હું વિશ્વની પ્રાચીન તપસ્વીઓની સંસ્કૃતિ વતી તમારો આભાર માનું છું. હું તમામ સંપ્રદાયો અને માન્યતાઓના લાખો હિન્દુઓ વતી પણ હું તમારો આભાર માનું છું. હું આ મંચ પરના કેટલાક વક્તાઓનો પણ આભાર વ્યક્ત કરવા માગું છું કે જેમણે પ્રાચીન સંસ્કૃતિના પ્રતિનિધિઓનો ઉલ્લેખ કરતા કહ્યું કે દૂર દેશના આ લોકો વિવિધ દેશમાં સહિષ્ણુતાની ભાવના ફેલાવવાના સન્માનનો દાવો કરી શકે છે. હું એવા ધર્મનો અનુયાયી હોવાનો ગર્વ અનુભવું છું કે જેણે વિશ્વને સહિષ્ણુતા અને સાર્વત્રિક સ્વીકૃતિ બંને શીખવ્યા છે. અમે માત્ર તમામ ધર્મો પ્રત્યે સહિષ્ણુતામાં માનતા નથી, પરંતુ તમામ ધર્મોને સ્વીકારીએ છીએ. મને ગર્વ છે કે હું એવા દેશનો છું કે જેણે પૃથ્વી પરના તમામ ધર્મો અને દેશોના શરણાર્થીઓને આશ્રય આપ્યો છે. હું તમને જણાવતા ગર્વ અનુભવું છું કે અમે યહૂદીઓના સૌથી શુદ્ધ અવશેષોને અમારી છાતીમાં આવકાર્યા છે, જેઓ દક્ષિણ ભારતમાં આવ્યા અને ત્યાં આશ્રય લીધો. તે જ વર્ષે જ્યાં રોમન જાતિના જુલ્મ દ્વારા તેમના પવિત્ર મંદિરનો નાશ કરવામાં આવ્યો હતો. હું એવા ધર્મનો અનુયાયી હોવાનો ગર્વ અનુભવું છું કે જેણે મહાન જરથુષ્ટ જાતિના અવશેષોને આશ્રય આપ્યો હતો અને જે હજુ પણ અનુસરે છે. ભાઈઓ, ચાલો હું તમને એક સ્તોત્રની કેટલીક પંક્તિઓ સંભળાવું, જેને હું બાળપણથી જ પુનરાવર્તન કરું છું અને જેનું પુનરાવર્તન લાખો લોકો દરરોજ કરે છે. રુચિનામ વૈચિત્ર્યાદ્ર જુકુટિલનાન પથજુષમ નૃણામેકો ગમ્યસ્વમસી પાય સમર્ણવ ઇવા. જેમ વિવિધ સ્ત્રોતોમાંથી જુદી જુદી નદીઓ નીકળીને મહાસાગરમાં ભળી જાય છે, તેવી જ રીતે હે પ્રભુ, જે લોકો તેમનો અલગ અલગ રુચિઓ અનુસાર અલગ અલગ વાંકા કે ચૂકા સીધા માર્ગો પર ચાલે છે, આખરે એ તમને મળવા આવે છે. આ સભા જે અત્યાર સુધી યોજાયેલી સર્વશ્રેષ્ઠ પવિત્ર પરિષદોમાંની એક છે, તે ગીતાના આ અદ્ભુત ઉપદેશ અને વિશ્વ સમક્ષ તેની ઘોષણાનું પ્રતિપાદન છે. યે યથા મામ પ્રપદ્યન્તે તાન તથૈસ્વ ભજામ્યહમ મમ વર્ત્માનુવર્તન્તે મનુષ્યા પાર્થ સર્વશઃ. જે મારી તરફ આવે છે, કોઈ પણ રીતે હું તેને પ્રાપ્ત કરું છું. લોકો જુદા જુદા માર્ગ અપનાવે છે અને આખરે એ મારી તરફ જ આવે છે. સાંપ્રદાયિકતા, કટ્ટરવાદ અને કટ્ટરતાના ભયંકર વંશજોએ આ સુંદર પૃથ્વી ઉપર લાંબા સમય સુધી શાસન કર્યું છે. તેઓ પૃથ્વીને હિંસાથી ભરી રહ્યા છે, માનવતાના લોહીથી તેને વારંવાર નવડાવી રહ્યા છે, સંસ્કૃતિનો નાશ કરી રહ્યા છે અને સમગ્ર રાષ્ટ્રોને નિરાશામાં ડૂબાડી રહ્યા છે. જો આ ભયંકર રાક્ષસ અસ્તિત્વમાં ન હોત તો માનવ સમાજ આજે છે તેના કરતાં વધુ વિકસિત હોત, પરંતુ હવે તેમનો સમય આવી ગયો છે અને હું આંતરિક રીતે આશા રાખું છું કે આજે સવારે આ મીટિંગના સન્માનમાં જે ઘંટ વગાડવામાં આવ્યો છે તે તમામ કટ્ટરતા, તલવાર અથવા કલમ દ્વારા તમામ જુલમનો અંત લાવશે અને એક ધ્યેય તરફ આગળ વધશે. ઘણા અમેરિકન વિદ્વાનોએ તેમનું શિષ્યત્વ સ્વીકાર્યું. કેવળ ત્રીસ વર્ષની યુવાન વયે સ્વામી વિવેકાનંદે શિકાગોમાં વિશ્વ ધર્મ પરિષદમાં સનાતન સંસ્કૃતિનું પ્રતિનિધિત્વ કર્યું. બધા વિદ્વાનો અને તત્વચિંતકો આશ્ચર્યચકિત થઈ ગયા. ત્યારબાદ અમેરિકામાં તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. અમેરિકામાં રામકૃષ્ણ મિશનની ઘણી શાખાઓ સ્થાપી. ભારત પરત આવીને પણ પહેલાની જેમ ગરીબો અને પીડિતોની સેવાના કાર્યમાં જોડાઈ ગયા. સંત સ્વામી વિવેકાનંદ કહેતા કે સંન્યાસીનો જન્મ આત્માનો મોક્ષાર્થ જગત હિતાય ચ, આત્માના મોક્ષના માટે અને જગતના હિતના માટે થયો છે. અન્ય લોકોનું ભલું કરવા માટે પોતાના જીવનની આહુતિ આપવી, તેમના દુઃખનું નિવારણ કરવું, બધા લોકોના હૃદયમાં વસેલા રામને જાગૃત કરવો, જ્ઞાનરૂપી પ્રકાશ ફેલાવવો આ સંન્યાસીનું કર્તવ્ય છે. આ જ કારણે સ્વામી વિવેકાનંદે રામકૃષ્ણ મિશનની સ્થાપના કરેલી. આવું મહાન કાર્ય કર્યા પછી પણ પોતાનું નામ ન આપતા પોતાના ગુરુનું નામ આપી સ્વામી વિવેકાનંદે આપણી સામે ઉત્કૃષ્ટ સમર્પણ ભાવનો આદર્શ રાખ્યો છે. અનેક યુગ આવશે અને જશે, પરંતુ જ્યારે જ્યારે ભારતને સ્વયંના સાચા વ્યક્તિત્વનું દર્શન કરવું હશે ત્યારે ત્યારે સ્વામી વિવેકાનંદના ઉપદેશ અને જીવનની સામે નજર નાખવી જ પડશે. સ્વામી વિવેકાનંદ કહેતા કે મને માત્ર સો નચિકેતા જેવા યુવાન આપી દો, હું સંપૂર્ણ વિશ્વની શિકલ બદલી દઈશ. રોમન રોલન્ડે તેમના વિશે કહેલું કે તેમના બીજા નંબરની કલ્પના કરવી મુશ્કેલ છે. તેઓ જ્યાં પણ ગયા ત્યાં પ્રથમ હતા. તે ભગવાનના પ્રતિનિધિ હતા અને દરેક પર વર્ચસ્વ ધરાવવું એ તેમની વિશેષતા હતી. એકવાર હિમાલયની ગોદમાં એક અજાણ્યો પ્રવાસી તેમને જોઈને થોભી ગયો અને આશ્ચર્યથી બૂમ પાડી, શિવ! તેઓ માત્ર એક સંત ન હતા, પણ મહામાનવ હતા. સ્વામી વિવેકાનંદ કહેતા કે ભારત મહાન ધર્મ અને તત્વજ્ઞાનની પવિત્ર ભૂમિ છે. અહીં મહાન મહાત્માઓ અને ઋષિઓનો જન્મ થયો છે. ત્યાગ અને પવિત્રતાની ભૂમિ છે. એ માત્ર અહીં જ પ્રાચીન કાળથી આજ સુધી જીવન અને મુક્તિના દ્વાર માનવ માટે ખુલ્લા છે. ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો. સ્વામી વિવેકાનંદ કહેતા કે શિક્ષણ જીવનલક્ષી હોવું જોઈએ, જે ચારિત્રનું ઘડતર કરે, મનની શક્તિ વધારે, બુદ્ધિનો વિકાસ કરે અને વ્યક્તિને આત્મનિર્ભર બનાવે, સમાજ સેવાની ભાવના વધે. ધાર્મિક શિક્ષણ પુસ્તકો દ્વારા નહીં, પરંતુ આચાર અને મૂલ્યો દ્વારા આપવું જોઈએ. સાંસારિક અને અતિન્દ્રિય બંને વિષયોને અભ્યાસક્રમમાં સ્થાન આપવું જોઈએ. શિક્ષક અને વિદ્યાર્થી વચ્ચેનો સંબંધ પ્રેમાળ અને ગાઢ હોવો જોઈએ. માનવ અને રાષ્ટ્રીય શિક્ષણની શરૂઆત પરિવારથી જ થવી જોઈએ. જીવનના અંતિમ દિવસે એટલે કે ઈસવીસન ઓગણીસો બે ચાર જુલાઈના રોજ બેલુરમાં રામકૃષ્ણ મઠમાં ધ્યાનસ્થ અવસ્થામાં ઓગણચાલીસ વર્ષની ઉંમરે મહાપ્રયાણ કર્યું અને ભગવાનમાં ભળી ગયા. સમગ્ર વિશ્વમાં સનાતન સંસ્કૃતિનો ધ્વજ લહેરાવનાર મહામાનવ યુગ પુરુષ સ્વામી વિવેકાનંદને આજે આપણે ભાવથી વંદન કરીએ.